નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં આગળ વધવાની કોશિશ કરે છે. આ માટે તે પૂરી મહેનત અને સમર્પણ સાથે પોતાના કામને ઝડપી બનાવે છે. આમ છતાં કેટલાક લોકો જીવનભર ગરીબીનો શિકાર બને છે. સખત મહેનત કર્યા પછી પણ તેઓ અમીર બનવાના સપના જોતા રહે છે. તેની પાછળ ઘણા કારણો છે જે અજ્ઞાનતાના કારણે મનુષ્ય સમજી શકતો નથી. vastu shastra અનુસાર એવા ઘણા કામ છે જેને કરવાથી ઘરમાં હંમેશા દરિદ્રતા રહે છે અને વ્યક્તિ પોતાના ભાગ્યને શ્રાપ આપતો રહે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં ધનની પ્રાપ્તિ કરવા માંગે છે તો તે ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ખૂબ જ જરૂરી છે. લક્ષ્મીજીને પ્રસન્ન કરવામાં સફળ થાય છે તો તેને પોતાના જીવનમાં ક્યારે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી અને અંતે તે પોતાના દરેક કાર્યમાં અપાર સફળતા પ્રાપ્ત કરે છે. પરંતુ ઘણી વખત એવું જોવા મળ્યું છે કે કોઈ વ્યક્તિને આપણે આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. આની પાછળનું મુખ્ય કારણ છે આપણી આદતોને કારણે દેવી લક્ષ્મીજી આપણાથી ક્રોધિત થઈ જાય છે, જેના કારણે આપણે ગરીબીનો સામનો કરવો પડે છે. તમારા જીવનમાં વધુ સારું અને પૈસા તમારા જીવનમાં આવવા લાગશે. જો તમે તમારી આ આદતો સુધારશો તો દેવી લક્ષ્મીજી તમારા પર પ્રસન્ન થશે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. આવો જાણીએ ઘરમાં ગરીબીનું મુખ્ય કારણ શું છે. એક, નહાવાના બદલે પેશાબ કરવો. જો તમે અજાણતા કે અજાણતા નહાવાના બદલે પેશાબ કરો છો તો આ પણ તમારા ઘરમાં ગરીબીનું કારણ બની શકે છે. બે, સ્મશાનભૂમિ પર જોરથી હસવું. જો કોઈ વ્યક્તિ સ્મશાનમાં જોર જોરથી હસે તો તે સો પાપ સમાન છે. એવું માનવામાં આવે છે કે સ્મશાનમાં હસવાથી શોકમાં ડૂબેલા વ્યક્તિના પરિવારનું પણ અપમાન થાય છે. આવી જગ્યાએ જોરથી હસવાથી વ્યક્તિમાં ગરીબી અને નિરાશા આવે છે. ત્રણ, ઝાડ નીચે પેશાબ કરવો. ઘણા લોકો જાણે જાણે ઝાડ નીચે પેશાબ કરે છે, પરંતુ ઝાડની નીચે ક્યારે પણ પેશાબ અને મળ ન છોડવો જોઈએ અને ન તો ત્યાં ગંદકી ફેલાવવી જોઈએ. ખાસ કરીને પીપળ, વડ, લીમડો અને અશોકના ઝાડ નીચે પેશાબ ન કરવો જોઈએ. આમ કરવાથી વ્યક્તિ ગરીબીમાં ડૂબવા લાગે છે.
એવું માનવામાં આવે છે કે આ વૃક્ષો પર સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. ચાર. દાંત વડે નખ કરડવા. જે લોકો દાંત વડે નખ કરડે છે તેઓ હંમેશા ગરીબીના અંધકારમાં રહે છે. દાંત વડે નખ કાપવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી આર્થિક નુકસાન અને વેપારમાં પ્રગતિનો માર્ગ ધીમે ધીમે બંધ થવા લાગે છે. નખ હંમેશા યોગ્ય સાધનોથી કાપવા જોઈએ અને શુક્રવાર નખ કાપવા માટે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. પાંચ. ઘરમાં કચરો રાખવો. ઘરમાં કચરો રાખવાથી પણ ઘરમાં દરિદ્રતા આવે છે. ઘરમાં ગંદકી હોય તો માતા લક્ષ્મી ક્રોધિત થાય છે અને તે ઘરમાં હંમેશા પૈસાની અછત રહે છે. તેથી ઘરમાં ક્યારે કચરાના ઢગલા ન હોવા જોઈએ. સવારે ઉઠીને ઘર સાફ કરવું હંમેશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. છ. નળમાંથી પાણી ટપકવું. મિત્રો, જો તમારા ઘરમાં ગરીબી આવી રહી છે તો તેનું એક કારણ આ પણ હોઈ શકે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરની અંદર નળમાંથી પાણી ટપકતું હોય છે, જો તે ઘરની અંદર પૈસા આવે તો પણ તે લાંબા સમય સુધી ટકતું નથી. તમારા ઘરની નળ તપાસો. જો અંદરથી પાણી ટપકતું હોય તો તમારે તે નળને ઠીક કરવા જોઈએ. નળને ક્યારે અડધી બંધ કે બરાબર બંધ કર્યા વિના ન છોડો. સાત. ઘરમાં પૂજા ન કરવી. જે ઘરની અંદર પૂજા નથી થતી એ ઘરોમાં ગરીબી આવે છે. આપણે આવા ઘણા ઘર જોયા છે જેમાં છે પણ પૂજા થતી નથી. આવી સ્થિતિમાં તેમની હાલત ખરાબ થઈ જાય છે. જે ઘરોમાં પૂજા કરવામાં આવતી નથી ત્યાં ખરાબ ઉર્જા મોટાભાગે વાસ કરે છે અને તેના કારણે ત્યાં કરવામાં આવેલ કોઈ પણ કાર્ય સફળ થતું નથી. તમે સમજી શકો છો. જો તમે પણ તમારા ઘરની અંદર પૂજા નથી કરતા તો તમારે તે અવશ્ય કરવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરી શકો છો, કોઈ વાંધો નથી, પણ પૂજા તો કરવી જ જોઈએ. આ સિવાય પૂજા કરવાથી ભગવાન તમારા પર કૃપા વરસાવે છે અને તમારા જીવનમાંથી સમસ્યાઓ પણ દૂર કરે છે. આઠ. ઘરમાં તૂટેલા ચપ્પલ રાખવા. એવું પણ માનવામાં આવે છે કે જો તમારા ઘરની અંદર તૂટેલા ચપ્પલ હોય તો તેના કારણે ગરીબી પણ આવે છે. તેથી તમારે તમારા ઘરની અંદર તૂટેલા ચપ્પલ ન રાખવા જોઈએ. જો રાખવામાં આવે તો તેને ઘરના બહાર ડસ્ટબિનમાં ફેંકી દેવા જોઈએ. જો આમ ન કરવામાં આવે તો લક્ષ્મી ગુસ્સે થાય છે એવું માનવામાં આવે છે અને તમારા ઘરમાં ગરીબી આવે છે.
નવ. જે ઘરમાં મહિલાઓનું અપમાન થાય છે. એવું પણ કહેવાય છે કે જે ઘરમાં મહિલાઓનું અપમાન થાય છે તે ઘરમાં ક્યારેય લક્ષ્મીનો વાસ નથી થતો. તેથી તમારા ઘરની મહિલાઓએ તમને ખુશ રાખવાનો પ્રયાસ કરવો જોઈએ અને કોઈએ તેમનું અપમાન ન કરવું જોઈએ. જો તેઓ ભૂલો કરે તો પણ તેમને પ્રેમથી સમજાવવું ખૂબ જ જરૂરી છે. જે ઘરોમાં લડાઈ ચાલુ હોય ત્યાં પૈસાનો પ્રવાહ આપોઆપ ઓછો થઈ જાય છે. તમે સમજી શકો છો. દસ. રસોડાની નજીક પેશાબ કરવો. મિત્રો, રસોડું ખૂબ જ પવિત્ર સ્થળ માનવામાં આવે છે, તેથી ભૂલથી પણ તેની નજીક પેશાબ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા ઘરની અંદર ગરીબી આવે છે. તેથી રસોડાની નજીક યુરિનલ પણ ન બનાવવું જોઈએ. પેશાબ કાઢી નાખવો જોઈએ, જેથી તમારા ઘરમાં ગરીબ લોકો આવવાની શક્યતાઓ ઘણી ઓછી થઈ જાય. એક એક. ગંદા પલંગ પર સૂવું. તમારે તમારા પલંગને ક્યારે ગંદો ન રાખવો જોઈએ. તે માત્ર રોગને જ આમંત્રણ નથી આપતું, તે તમારા ઘરમાં ગરીબી પણ લાવે છે. જો પથારી ગંદી થઈ ગઈ હોય તો તેને સમય સમય પર સાફ કરવી જરૂરી છે. તમે બેડશીટ બદલી શકો છો અને તેની જગ્યાએ સ્વચ્છ બેડશીટ લગાવી શકાય છે, જે તમારા માટે રાહતરૂપ બની શકે છે. બાર. ગાય અને બળદને લાત મારવી. હિન્દુ ધર્મમાં ગાય અને બળદને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ગાયને માતા તરીકે જોવામાં આવે છે. તેથી તેમને ક્યારેય લાત મારવી જોઈએ નહીં. જો કોઈ ગાય અથવા બળદને લાત મારે છે તો માનવામાં આવે છે કે તે ઘરની અંદર ગરીબી આવે છે. ગમે તેમ કરીને ગાયનું અપમાન થતું નથી. એવું પણ કહેવાય છે કે તેની અંદર તમામ પ્રકારના દેવતાઓ નિવાસ કરે છે. આવું કરવાથી ઘરમાં ધન પણ આવે છે. તેર. ઋષિ કે ફકીરનું અપમાન કરવું. જો તમારા ઘરમાં કોઈ ઋષિ કે ફકીર આવ્યા હોય તો તમારે ક્યારેય તેનું અપમાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ કરવાથી તમારા ઘરમાં ગરીબી પણ આવે છે. તમારા ઘરની અંદર ઋષિ અને ફકીરને કંઈક અથવા બીજું આપવું જોઈએ. તેમને કંઈ આપ્યા વિના ઘરની બહાર ન મોકલવા જોઈએ, એવું મનાય છે. ઘણી વખત તમારા ઘરે કોઈ મહાન સંત આવે અને તમે તેમનું અપમાન કરો તો તમને તેમનાથી શ્રાપ મળે અને તમારા ઘરમાં ગરીબી આવી શકે. ચૌદ. ગરીબ અને લાચાર વ્યક્તિની મજાક ઉડાવવી. મિત્રો, કોઈ પણ વ્યક્તિએ ગરીબ અને લાચાર વ્યક્તિની મજાક ઉડાવવી જોઈએ નહીં. તેનું કારણ એ છે કે આવું કરનાર વ્યક્તિ સાથે ખરાબ વસ્તુઓ થઈ શકે છે.
અને ક્યારે અને શું બદલાશે તે વિશે ભાગ્ય વિશે કોઈ કહેવાતું નથી. જો તમે કોઈની મદદ ન કરી શકો તો આ કરવાથી ઘરની અંદર ગરીબી પણ આવે છે. તો તમને મારી મજાક કરવાનો કોઈ અધિકાર નથી, તમે સમજી શકો છો. પંદર. માતા પિતાનું અપમાન. સારી વ્યક્તિ ક્યારેય તેના માતા પિતાનું અપમાન કરતી નથી. તેથી જો તમે પણ તમારા માતા પિતાનું અપમાન કરો છો તો તેનાથી તમારા ઘરમાં ગરીબી પણ આવી શકે છે. તમારે તમારા માતા પિતાને શક્ય તેટલું માન આપવું જોઈએ. ડાબા પગ પર પેન્ટ પહેરવું. ડાબા પગ પર પેન્ટ ન પહેરવું જોઈએ. આમ કરવાથી રાહુ અને કેતુ અશુભ પરિણામ આપવા લાગે છે. ડાબા પગ પર કાળો દોરો બાંધવાથી બંને ગ્રહોની અશુભ અસર ઓછી થવા લાગે છે. ડાબા પગમાં પેન્ટ પહેરવાથી ઘરમાં ગરીબી આવે છે. એક સાત. સાંજે સૂવું. સાંજે ઘરમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી સાંજે એકવાર ઘરમાં ચોક્કસ આવે છે. આવી સ્થિતિમાં સાંજના સમયે સૂવું અશુભ છે અને તેના કારણે દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. માતા લક્ષ્મી ક્રોધિત હોવાને કારણે ઘરમાં ધીમે ધીમે ગરીબી વસવા લાગે છે. અઢાર. મહેમાનો આવે ત્યારે ગુસ્સો આવવો. મહેમાનો આવે ત્યારે ઘણા લોકોને ગુસ્સો આવે છે. તેઓને લાગે છે કે ઘરમાં મહેમાન હોવું તેમના પર બોજ છે. પરંતુ શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે તમારા ઘરે મહેમાન આવવું એ સંકેત છે કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. તેથી જે લોકોના ઘરે મહેમાન આવે છે ત્યારે ગુસ્સો આવે છે, લક્ષ્મી તેમના ઘરને હંમેશ માટે છોડી દે છે. ઓગણીસ. આવક કરતા વધુ ખર્ચ કરવો. જૂના જમાનામાં લોકો કહેતા હતા કે બેડશીટ હોય ત્યાં સુધી પગ લંબાવવા જોઈએ. તેવી જ રીતે વ્યક્તિએ તેટલું જ ખર્ચવું જોઈએ જેટલું તે કમાય છે. આવક કરતાં વધુ ખર્ચ કરવાથી વ્યક્તિ ધીમે ધીમે ગરીબી તરફ દોરી જાય છે, જેના કારણે વ્યક્તિ પર દેવાનો બોજ વધી જાય છે અને વ્યક્તિ હંમેશા માટે ગરીબ બની જાય છે. વીસ. રોટલીને દાંતથી કરડીને ખાવી. કહેવાય છે કે રોટલીને દાંતથી કરડીને ન ખાવી જોઈએ. બ્રેડને લાંબા સમય સુધી દાંત વડે ચાવવાથી બ્રેડના કેટલાક ટુકડા દાંતની તિરાડમાં ફસાઈ જાય છે, જેના કારણે પોલાણની સમસ્યા થાય છે.
જ્યોતિષશાસ્ત્રમાં રોટલીને દાંત વડે કરડીને ખાવી અશુભ માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. એકવીસ ચાલીસ દિવસથી વધુ વાળ રાખવા. પુરુષોએ ચાલીસ દિવસથી વધુ વાળ રાખવા જોઈએ નહીં. ખૂબ લાંબા વાળ હોવાને કારણે અનેક પ્રકારની સમસ્યાઓ જોવા મળે છે. લાંબા વાળને કારણે ઘણી વખત તે ખોરાક દ્વારા આપણા શરીરમાં પ્રવેશ કરે છે અને અનેક પ્રકારની બીમારીઓનું કારણ બને છે. શગુન શાસ્ત્રમાં બોલને ચાલીસ દિવસથી વધુ સમય સુધી રાખવું અશુભ માનવામાં આવે છે. બાવીસ વાસના અને ક્રોધથી ભરપૂર રહેવું. જે વ્યક્તિ હંમેશા વાસના અને ક્રોધથી ભરેલી રહે છે તેના જીવનની પ્રગતિ ધીરે ધીરે અટકી જાય છે. હંમેશા વાસનામાં લીન થવા લાગે છે. જે વ્યક્તિ ગુસ્સામાં રહે છે તેને કામ મળવાની તક હંમેશા ઓછી હોય છે, જેના કારણે વ્યક્તિ ધીરે ધીરે ગરીબ થતો જાય છે. ત્રેવીસ મહિલાઓ ઊભા રહીને વાળ બાંધે છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે મહિલાઓએ ઘરમાં બેસીને હંમેશા વાળ બાંધવા જોઈએ. સ્ત્રીઓ માટે તેમના વાળ સીધા બાંધવા શુભ માનવામાં આવતું નથી. આમ કરવાથી ઘરમાં ગરીબી અને નિરાશાનો વાસ થવા લાગે છે. ચોવીસ ટોયલેટની અંદર વાત કરવી. આજે લોકો ખૂબ જ વ્યસ્ત છે, આથી તેઓ ટોયલેટની અંદર પણ મોબાઈલ વગેરે દ્વારા વાત કરે છે. પચીસ ઊંધું કરીને સૂવું. ઘણા લોકોને ઊંધા સૂવાથી સારી ઊંઘ આવે છે, જ્યારે તેમને ખબર હોવી જોઈએ કે તેમની આ આદત ખૂબ જ ખરાબ છે. છવ્વીસ રાત્રે પીવાનું પાણી ખુલ્લું રાખવું. રાત્રે પીવાનું પાણી ખુલ્લું ન રાખવું જોઈએ. સત્યાવીસ ઘરમાં કરોળિયાના જાળાની હાજરી. ઘરમાં કરોળિયાના જાળાની હાજરી એ તારાજીની નિશાની કહેવાય છે, તેથી ઘર તેમાં કોઈ કરોળિયાનું જાળું ન હોવું જોઈએ. તમે સમયાંતરે તમારા ઘરમાં કરોળિયાના જાળા સાફ કરતા રહો છો. અઠ્યાવીસ ફૂંક મારીને મીણબત્તી કે દીવો ઓલવવો. તમે તમારા માતા પિતા કે અન્ય કોઈ વડીલ પાસેથી સાંભળ્યું હશે કે મીણબત્તી, અગરબત્તી વગેરે જેવી વસ્તુઓ ફૂંકવાથી ઓલવી ન જોઈએ. ઓગણત્રીસ ખોટા શપથ લેવા. ખોટા વચનો કરવાથી પણ વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ આવે છે. ત્રીસ રાત્રે ઝાડુ કરવું. રાત્રે ઝાડુ મારવું પણ અયોગ્ય માનવામાં આવે છે. આમ કરવાથી પણ ઘરમાં આશીર્વાદ નથી આવતા. એકત્રીસ લસણ અને ડુંગળીની છાલ સળગાવવી. કેટલીક મહિલાઓ લસણ અને ડુંગળી વગેરેની છાલને ફેંકી દેવાને બદલે બાળી નાખે છે, જેના કારણે ભોજનનું વરદાન જતું રહે છે.
આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. માતા લક્ષ્મી તેમના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. વિડિયોના અંત સુધી રહેવા બદલ તમારો આભાર.